તમારે શું સમસ્યા છે? અહીંયાના કયો વિસ્તાર છે?
આ ગોરવા વિસ્તાર છે, વોર્ડ નંબર 8માં આવે છે. ત્યારે આ રોડ મુખ્ય ગણાય છે, જ્યારે મધુનગર બ્રિજથી ગોરખનાથ મંદિરે નીકળે છે. જે ઘણા દિવસોથી આ રોડ ધોવાઈ ગયેલો છે. જે ધોવાઈ ગયેલ ત્યાર પછી તો ખાડા પડી ગયા. ખાડા પડ્યા એટલે અવર જવર કરતા નાગરિકો છે તે પડી બી જાય છે, ત્યાંથી નાની મોટી ઈજાઓ બી પામે છે. પણ આ વોર્ડના અધિકારીઓ હજુ સુધી ઘોર નિદ્રામાં સૂઈ રહ્યા છે તેવું લાગે છે. કેમ કે તમે જુઓ કે આગળ જાઓ એટલે નવો રોડ બની ગયો છે. જ્યારે નવો રોડ બને એટલે શું જૂના રોડને ભૂલી જાય છે? જો વહેલી તકે આ રોડ બનાવવામાં નહીં આવે તો અહીંના સ્થાનિકોને સાથે રાખીને વોર્ડ કચેરીએ જઈને આંદોલન બી અમે કરીશું.
ધન્યવાદ. આપનું નામ?
સબીર ચૌહાણ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ.